મારું નામ છે કેકિન દિલીપભાઈ શાહ દિલીપભાઈ શું ઘટના બની હતી મારું નામ છે કેકિનભાઈ ઘટના શું બની હતી ઘટના એક્ચ્યુઅલી અમારા ઘરમાં ચોરી થઈ જાય દસ વાગે અમને ખ્યાલ આવ્યો કે અમારા ઘરે ચોરી થઈ જાય એમ આ સવારના વહેલી સવારે થઈ જાય ચાર થી 5 વાગ્યાની વચ્ચે કઈ રીતના ચોર લોકો શું વાસ્તી હે બનો કઈ રીતના તમે ઘર બંધ હતું કે શું ઘર બંધ હતું અમારું આખી ઘટના બોલો એટલે એક્ચુઅલી શું છે શનિવારે અમારા આખા ઘરમાં ઉદય ની ટ્રીટમેન્ટ કરવા માટે ત્રણ જણા આયા હતા એને આખા અમારા ઘરમાં ઉદય ની ટ્રીટમેન્ટ કરી શનિવારે સવારે દસ વાગ્યા પછી આયા હતા સાંજે ચાર વાગ્યા લગી ઈ લોકો કરી રીતે પછી અમે અમારા ફૈબાના ઘરે રહ્યા ગયા હતા કારણ શ્રીજી મેન રોડ ઉપર વરજભૂમિ એપાર્ટમેન્ટમાં એ અડધો કિલોમીટર થાય એટલે અમારું ઘર બંધ જ હતું અને આ સવારે જ્યારે દસ વાગે હું ઘરે આવ્યો દસ સાડા દસ ની વચ્ચે ત્યારે ખ્યાલ આવ્યો કે આપણા ઘરે ચોરી થઈ ઓછામાં ઓછા પંદર લાખ રૂપિયાના સોના ચાંદી ના દાગીના એક લાખ રૂપિયા જેવી રોકડ રકમ પચોત હજાર થી લાખ રૂપિયાની રોકડ રકમ અને કેટલા સીસીટીવી માં સીસીટીવી કેમેરામાં તેદ થઈ જાય સવારે સાડા ચાર થી પાંચ ની વચ્ચે ત્રણ જણા આવે છે એક્ટિવા માં અને સાઈડ માંથી ચડે છે અને ઉતરે છે એ દેખાય છે